નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને અડસઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી અગિયારસો ને પાસઠ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચાવનથી તેરસો ને એકતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી એક હજાર ને નેવું રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી બારસો ને ત્રીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બેતાલીસથી અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી તેરસો ને એકવીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને ત્રીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી બારસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો નવ્વાણુંથી બારસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને એકસઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી તેરસો ને એકોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને નેવ્યાસી રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી અગિયારસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને એંસી રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી અગિયારસો ને પંચાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકથી બારસો ને એકતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી બારસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને એક્યાસી રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચાણુંથી બારસો ને ઓગણીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોરાણુંથી બારસો ને બત્રીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકતાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો ને સિત્તેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.